હેલો ફ્રેન્ડ, હું છું Rasputra Arjun sir. Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 5 વિષય ગણિત વિકાસ અસાઇનમેન્ટ, તેની અંદર આપણે વાત કરીશું પ્રશ્ન નંબર 5 બની. નીચેના દાખલા ગણો, બેમાંથી ગમે તે એક કરવાનો, 3 માર્ક એના હશે. જેમાં તમને શું કીધેલું છે કે મનોજભાઈ એક શહેરમાં 56 રૂપિયા 56 પ્રતિ લીટરના ભાવે રોજનું 46 લીટર દૂધ વેચે છે, તો તેમને રોજના કેટલા રૂપિયા મળે? તેમને એક મહિનામાં કેટલા રૂપિયા મળે એ પણ કહેવાનું છે. અને મહિનાના દિવસ કેટલા લેવાના છે? 30. જો 56 છે એ 1 લીટરનો ભાવ છે, રોજ કેટલું લે છે? એ 46 લીટર દૂધ છે એ વેચે, એટલે પહેલાં કરવાનું 56 એને ગુણ્યા 46, 0 4 6 24 ચોગડો વધી 2, 4 50 20 ને 2 22, 6 6 36 છગડો વધી 3, 6 50 30 ને 3 33, 6 4 ને 3 7, 3 ને 2 5 અને 2, 2576. એ કેનો ભાવ છે? તો કે દૂધ જે છે એક દિવસનું એટલું રહે છે 2576. હવે 30 દિવસ માટે આપણે વાત કરીએ એટલે 2576 એને ગુણ્યા કરવાના 30, 0 3 6 18નો આઠડો વધી 1, 3 7 21 ને 1 22નો બગડો વધી 2, 3 5 15 ને 2 17નો સાતડો વધી 1, 3 2 6 ને 1 7, 77,280 રૂપિયા એને મળશે. રેડી, જોઈ શકીએ છીએ આપણે અહીંયા 2576 એકના અને 30 દિવસના 77,280 રૂપિયા. ચાલો, ત્યાર પછી સીમા બહેન એને મકાન બનાવવા લોન લીધી. તેમણે 3 વર્ષ સુધી દર મહિને 2770 રૂપિયા લોન પેટે ચૂકવવાના. સીમાબહેને 3 વર્ષના અંતે લોન પેટે કેટલી રકમ ચૂકવશે? હવે જો આમાં શું કીધું, દર મહિને એ 2770 ચૂકવે છે, એટલે એક મહિનાના 2770, તો આપણે કેટલા વર્ષની વાત છે? 3 વર્ષ. તો 3 વર્ષમાં કેટલા મહિના હોય? તો 3 વર્ષ બરાબર 3 ગુણ્યા 12, એટલે 12 તેરીને કેટલા? 36 મહિના થાય. હવે એક મહિનાના કેટલા છે? 2770, તો 36 મહિનાના કેટલા? 0 3 ગુણ્યા 0 0, 3 7 21નો એકડો વધી 2, 3 7 21 ને 2 23નો તગડો વધી 2, 3 2 6 ને 2 8, 6 ગુણ્યા 0 0, 6 7 42 બગડો વધી 4, 6 7 દુ 6 7 42 4 46 છગડો વધી 4, 6 દુ 12 ને 4 16, 0 2 6 ને 1 7, 6 ને 3 9, 8 ને 1 9, 99,720 રૂપિયા થશે.
આવી ગયો જવાબ. ચલો, ત્યાર પછી એક લંબચોરસ બગીચાનું માપ 32 મીટર અને 14 મીટર છે. સવિતાબેને બગીચાનું કામ એક ચોરસ મીટરના રૂપિયા 120 લેખે રાખ્યું હોય તો આ બગીચો તૈયાર કરવા તેમને કેટલા રૂપિયા મળશે? જો બગીચાનું માપ છે એ તમને અહીં આપેલું, લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને ચોરસ મીટરના 120 રૂપિયા હોય એટલે આપણે એનું ક્ષેત્રફળ ગોતવાનું છે. ખબર કેમ પડે? તો કે એક ચોરસ મીટર અહીંયા કીધું એટલે ક્ષેત્રફળનો દાખલો હોય. અને અહીંયા કેની વાત છે? તો કે લંબચોરસ બગીચાનું. લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે 32, પહોળાઈ છે 14. 32 ગુણ્યા 14 એટલે કેટલા થશે? 14 અઠ્યા આઠડો વધી 2, 14 તેરી 42 ને 2 44, 448 રૂપિયા. સોરી, એ શું છે? ક્ષેત્રફળ, મીટરનો વર્ગ. હવે એક મીટરના કેટલા? 120 રૂપિયા છે. એક મીટરના 120 રૂપિયા, તો મારી પાસે એવા કેટલા? 448 મીટર છે. એને બરાબર કેટલા? 448 એને ગુણ્યા 120 કરવાના. 448 એને ગુણ્યા હું 12 કરી નાખું, 0 એમને મૂકી દેવાય. 12 અઠા 96 છગડો વધી 9, 12 ચોક 48 ને 9 57નો સાતડો વધી 5, 12 ચોક 48 ને 5 53, 53,760 રૂપિયા થશે. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી જો દિનકરભાઈ 754 ચોરસ મીટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર 155 પ્રતિ ચોરસ મીટરના દરે ખરીદે તો ખેતરની કુલ કિંમત કેટલી થાય? સાવ સહેલું છે. 754 એને ગુણ્યા કરી નાખવાના 155. પહેલાં જો 0 કરી નાખું, આનો 0 1 છે એ 754 ગુણ્યા એટલે એને જવાબ આવે. પ્લસ આનો 0 કરી નાખું, 5 ચોક 20નો 0 વધી 2, 5 25 25 ને 2 27નો સાતડો વધી 2, 5 સત્તા 35 ને 2 37. ચલો, એને જ પાછું આવશે 3 7 7 અને 0. 0 7 7 14 ને 4 18નો આઠડો વધી 1, 7 5 12 ને 1 13 ને 3 16નો છગડો વધી 1, 10 ને 1 11, 1,16,870 રૂપિયા થશે.
ચલો નેક્સ્ટ. એક ચોરસ બાગની લંબાઈ 20 મીટર છે. હવે મોટી આ બાગમાં માટી પાથરવાનું કામ 1 મીટરના 150 રૂપિયા હોય તો તેમને કેટલા રૂપિયા મળે? પહેલાં તો ચોરસ બાગનું મારે ક્ષેત્રફળ ગોતવું પડે. લખવાનું ચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈનો વર્ગ. લંબાઈ મારા ઘરે કેટલી છે? 20. એનો વર્ગ કરું એટલે 20નો વર્ગ કેટલો થાય? 400 મીટરનો વર્ગ. હવે આપણે ચોરસ મીટરના તો લખવાનું એક ચોરસ મીટર પાથરવાનો ખર્ચ રૂપિયા કેટલો છે? 150. તો 400 ચોરસ મીટરનો કેટલો? 400 ગુણ્યા 150, 15 ચોક 60, 1 2 ને 3, કેટલો આવ્યો જવાબ? 60,000 રૂપિયા. ખ્યાલ આવી ગયો? જોઈએ જવાબ. યસ, આવી જાય છે. છઠ્ઠો દાખલો. એક ફેક્ટરીમાં 186 કારીગરો કામ કરે છે. દરેક કારીગરને બોનસના 456 રૂપિયા આપવાના હોય તો બોનસ વહેંચવા કુલ કેટલી રકમ જોઈએ? સાવ સહેલું, 456 એને ગુણ્યા કરવાના 186, 0 0 એકડો છે એટલે એમને એમ લખી નાખું 456, 0 8 6 48નો આઠલો વધી 4, 8 50 40 ને 4 44નો ચોગડો વધી 3, 8 ચોક 32 ને 3 35, 6 6 36નો છગડો વધી 3, 6 50 30 ને 3 33, તગડો વધી 3, 6 ચોક 24 ને 3 27, 6 8 ને 3 11નો એકડો વધી 1, 6 ને 4 10 ને 8 18નો આઠડો વધી 1, 5 ને 5 10 ને 12 ને 1 13નો તગડો વધી 1, 4 3 7 ને 1 8, 83,816 રૂપિયા આવશે. ચલો જોઈએ જવાબી. 83ની પોઈન્ટ 84, એક આંકડો આપણે ભૂલ છે તો એ એક વખત ફરી પાછું ગણી લઈએ. 456 એને ગુણ્યા 186. ક્યાં મિસ્ટેક રહી ગઈ આપણે જોઈએ. 0 8 6 48નો આટલો વધી 4, 8 50 40 4 44 ચોગડો વધી 4, 8 ચોક 32 ને 4 36, પ્લસ 6 6 36 છગડો વધી 3, 6 50 30 ને 3 33નો તગડો વધી 3, 6 ચોક 24 ને 3 27, 6 8 ને 3 11 ને એકડો વધી 1, 6 ને 4 10 ને 1 11 ને 7 18નો આટલો વધી 1, 5 ને 1 6, 6 12 ને 4, 5 ને 1 6 6 12 ને 2 14નો ચોગડો વધી 1, 4 3 7 ને 1 8. હાલો આવી ગયો જવાબ 84,816. ચલો નેક્સ્ટ. એક રાહત સમિતિમાં 108 સભ્યો છે. 75 રૂપિયા આપ્યા. એકઠી થયેલી રકમ 36 ગરીબો વ્યક્તિઓને સરખા ભાગે વહેંચવામાં આવી તો દરેક વ્યક્તિને કેટલી રકમ મળે? જો 108 સભ્ય છે અને 75 રૂપિયા આપ્યા દરેક, એટલે 108 ગુણ્યા આપણે કરવાના 75. 0 7 8 ને 56, 7 1 7, 5 8 40, 5 1 ને 5, રોજ 6 4 10નો 0 વધી 1, 5 5 10 ને 11 એકડો વધી 1, 7 ને 1 8, 8100. 36 રૂપિયા જે છે એ દરેક વ્યક્તિ 36 ગરીબ વ્યક્તિને દેવાના છે, એટલે 8100 ભાગ્યા 36, 36 દુ 72, 36 તેરી, 36 ચોક, 36 50. આપણે એક પછી એક કરતું જવાનું આવી રીતે. જો 36 ગુણ્યા હું 4 કરું ટ્રાય, 4 6 24 નો ચોગડો વધી 2, 4 તેરી 12 ને 2 14, 144, એ તો વધી જાય. 36 દુ 72થી ભાગ લાવું, 36 દુ 72, 81માંથી 72 એટલે 9, ઉપરથી 0 ઉતાર્યો, 36 દુ 72, 90માંથી 72 એટલે આવે 18, ઉપરથી ઉતાર્યો 0, 36 50 ને 180, એટલે શું જવાબ આવ્યો? 225 રૂપિયા એક એક વ્યક્તિને મળશે. ચલો, એક શાળામાં દાન પેટે 3452 આવ્યા. 32 બાળકોને સરખે ભાગે વહેંચતા દરેક બાળકના ભાગે કેટલા રૂપિયા આવે એ આપણે કહેવાનું છે. 3452 એને ભાગ્યા 32, 32 એકુ 32, 4માં 2 જાય 2, ઉપરથી ઉતાર્યા 5. 32ના ઘડિયામાં 25 ના આવે એટલે ભાગ ના આવે, ભાગમાં આવે 0, ઉપરથી હજી એક હું નીચે રકમ લઈ શકું. 32 સત્તા કરીએ આપણે, 7 દુ 14નો ચોગડો વધી 1, 7 તેરી 21 ને 1 22.
12માંથી 4 છે એટલે 8, 5ની ઉપર 4, 2 જાય તો 2 અને 2માં 2 જાય 0. કેટલા એવા 28 રૂપિયા વધશે અને 107 છે ને એ દરેકના બાળકને મળશે એટલા રૂપિયા. તો મિત્રો, અહીંયા આપણે આઠે આઠ સમ અને એ સાથે આપણે ગણિતનું રિવિઝન છે પૂરું કરીએ છીએ. વિકાસ અસાઇનમેન્ટનું. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે અમારી યુટ્યુબ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી અને પછીના જ વિડીયો મૂકીને તમને નોટિફિકેશન મળતી રહે. તો ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.